શહેરના ચિત્રા કોમ્પ્લેક્સમાં આવેલ શ્રી રામ જનરલ ઇન્સ્યોરન્સ નામની ઓફિસમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આજ રોજ વડોદરા શહેરના મલ્હાર પોઈન્ટ નજીક ચિત્રા કોમ્પ્લેક્સમાં આવેલ શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સ નામની ઓફિસમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આગ લાગતા આશરે 4થી 6 લોકો દાઝ્યા હોય તેવી પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું હતું. ત્યારે આગમાં દાઝેલા લોકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આગળની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એસીમાં અથવા તો ઇલેક્ટ્રિસિટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવામાં આવેલ હોય તેવું અનુમાન લગાવવામાં આવ્યું હતું. સ્થળ પર ડીસીપી અભય સોની પણ આવી પહોંચ્યા હતા.
મળે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની, તો આ અહીંયા એસી ફાટવાની ઘટના બનેલી છે. છ લોકો જે કર્મચારી હતા અહીંયા, એમને ઈજા થયેલી છે. એમને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ છે. પ્રાથમિક તબક્કે એવી જાણકારી મળી છે કે એસી ફાટવાના કારણે આગ લાગેલી હતી અને જે ઓફિસમાં, જે કચેરીમાં બધા કાગળો હતા, અન્ય સામગ્રીમાં પણ આગ પકડી લીધી હતી. એના કારણે આગ થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ ગઈ છે અને બધા જે કર્મચારી એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલું છે.
આશરે કેટલા કર્મચારીઓને?
છ હતા, છ કર્મચારી આવી ગયા હતા, જે આના જ સ્ટાફ છે અને તમામને સ્ટર્લિંગ હોસ્પિટલમાં અત્યારે.
ખાસ કોઈને ક્રિટિકલ કન્ડિશન કે એવું કંઈ જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે કે એક બેને એક થોડો વધારે દાઝવામાં આવેલું છે. બાકી યસ, એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે અને થોડાક વારમાં આવી જશે.
એફએસએલ ટીમની પણ મદદ લેવામાં
Okay sir, thank you.